વિશ્વ વિજેતા બનેલી ટીમ ઇન્ડિયા ભારત આવી અને આજે એ વાત કે જે ત્રણ દિગ્ગજો બાર્બાડોઝને અને ખાસ કરીને ક્રિકેટને કાયમ માટે ટી20ને અલવિદા કરીને ભારત પહોંચ્યા છે. એની આપણા જાણીતા હાસ્ય કલાકાર શાહબુદ્દીન રાઠોડે એક કાર્યક્રમમાં કહેલું કે માણસે ક્યાં ટકવું, ક્યાં અટકવું અને ક્યાંથી છટકવું એની જો સમજણ પડી જાય તો જિંદગીમાં ક્યાંય લટકવું ના પડે. અને સૌથી અગત્યની વાત છે ક્યાં અટકવું. આ અટકવાની વાત આપણે આપણા ત્રણ દિગ્ગજ ક્રિકેટરોએ જે નિવૃત્તિની જાહેરાત કરી એના સંદર્ભમાં કરીએ છીએ. ભારતની ટીમના કેપ્ટન રોહિત શર્મા, વિરાટ કોહલી અને રવિન્દ્ર જાડેજા એ ત્રણેય એક સાથે નિર્ણય લીધો કે હવે અમારે ટી20માંથી નિવૃત્તિ લેવી છે. નમસ્કાર. ટી20 વર્લ્ડ કપ જીત્યા પછી, એટલે કે ચરમસીમા અને પીક પર આવ્યા પછી ત્રણ દિગ્ગજ ખેલાડીઓએ નિવૃત્તિની જાહેરાત કરી. રાજકારણમાં અલબત્ત કોઈ નિયમ નથી હોતો, નિવૃત્તિની કોઈ ઉંમર નથી હોતી. 75 વર્ષ એવું કહેવાય છે, પણ રાજકારણમાં આ નિયમ લાગુ પડતો નથી. પણ ક્રિકેટરો 35ની ઉંમરે કે 30ની ઉંમરે નિવૃત્તિ લે છે, કારણ કે ક્રિકેટમાં ઉંમર નથી જોવાની. રોહિત કોહલીએ તો 35, 32 કે 37ની ઉંમરે નિવૃત્તિ લીધી, પણ ઇંગ્લેન્ડના એક ખેલાડી વિલ્ફ્રેડ રોડ્સે 52 વર્ષની ઉંમરે નિવૃત્તિ લીધી હતી અને એ વખતે એમણે 58 ટેસ્ટ મેચ રમ્યા હતા અને 127 વિકેટ ઝડપીને 2325 રન કર્યા હતા. 52 વર્ષ અને 165 દિવસ સુધી ખેલાડી તરીકે રહ્યા. આપણે જામનગરના જાડેજા બાપુએ નિવૃત્તિ લીધી, એ નાની ઉંમર હતી, પણ જામનગરમાં જન્મેલા આપણા મહાન ક્રિકેટર વિનુ માંકડે એમની નિવૃત્તિ 41 વર્ષની ઉંમરે લીધી હતી. ક્રિકેટની વાત હોય અને આપણે સચિન તેંડુલકરને યાદ ન કરીએ એવું ના બને. સચિન તેંડુલકરે મુંબઈમાં એમના હોમ ગ્રાઉન્ડમાં 200મી ટેસ્ટ રમ્યા પછી નિવૃત્તિ લીધી હતી. સચિન તેંડુલકરે 22 ગજની ક્રિકેટની પીચને માથું નમાવીને ક્રિકેટને અલવિદા કીધું હતું, ત્યારે એની ઉંમર 40 વર્ષની હતી. સચિનની કરિયર અને ખાસ કરીને એનું ડેબ્યુ એટલા માટે યાદ રાખવું પડે કે એનું ડેબ્યુ પાકિસ્તાન સામે થયું હતું અને એ વખતે એમને ઇન્જર્ડ હોવા છતાં પણ એને પાકિસ્તાન સામે બહુ જ સારો દેખાવ કર્યો હતો અને ત્યારથી સચિન તેંડુલકર ધીમે ધીમે આપણે એને ક્રિકેટના ભગવાન તરીકે જે જાણીતા થયા એની શરૂઆત થઈ હતી. મહેન્દ્રસિંહ ધોનીએ નિવૃત્તિ લઈ લીધી છે, પણ 42 વર્ષની ઉંમરે હજુ પણ ધોની આઈપીએલમાં ધમધોકાર રમે છે. એવા ક્રિકેટર પણ છે કે જે નિવૃત્તિની ઉંમર કરતાં પણ આમ તો વધારે હોય એવા સમયે એમણે ક્રિકેટમાં ડેબ્યુ કર્યું હોય. જેમ્સ સાઉથર્ટન નામના એક ખેલાડીએ 49 વર્ષ અને 119 દિવસની ઉંમરે ઇંગ્લેન્ડ માટે ડેબ્યુ કર્યું હતું. ભારતની વાત કરીએ તો ભારતમાં રુસ્તમજી જમશેદજી દોરાબજીએ 41 વર્ષની ઉંમરે ડેબ્યુ કર્યું હતું અને એમની પહેલી મેચ ઇંગ્લેન્ડ સામે 1933માં રમ્યા હતા. અને છેલ્લે આપણા એક દિગ્ગજ ખેલાડી સુનિલ ગાવસ્કરની ઇન્ટરેસ્ટિંગ વાત. ગાવસ્કર એવું કહે છે કે સ્પોર્ટ્સ સાયન્સમાં શરીરની ઉંમર નહીં, પરફોર્મન્સની ઉંમર જોવાની હોય છે. એટલે કોઈ ખેલાડી 32 વર્ષે કે 35 વર્ષે કે 30 વર્ષે નિવૃત્તિ લે તો એની શારીરિક ઉંમર નથી જોવાતી, એનું પરફોર્મન્સ કેવું છે એની ઉંમર જોવાની હોય છે. સોમવારથી શુક્રવાર સુધી રોજ રાત્રે 8 વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.